ખુનની કોશિષના ગંભીર ગુનામાં નાસતા ફરતા આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડતી લિંબાયત પોલીસ. બનાવની વિગત એવી છે કે ફરિયાદી શ્રી ઇસ્લામુદ્દીન સલાઉદ્દીન શેખ નાઓના ભાઈ કલામ સલાઉદ્દીન શેખ, ઉંમર વર્ષ 22 નાઓને આ કામના આરોપી બેલાલ ઉર્ફે બિલાલ મોહમ્મદ ઝુલ્ફિકાર ઉર્ફે બબલુ શેખ નાઓએ કોઈ કારણસર ઝઘડો કરી ગાળો આપીને તેને મારી નાખવા સારું ચપ્પુ વડે ડાબા હાથે અંગૂઠાના ભાગે તથા છાતીના વચ્ચેના ભાગે બે ગંભીર જીવલેણ ઘા કરીને ખૂનની કોશિશ કરી ત્યાંથી નાસી ગયેલ હોય, જેથી તેઓની વિરુદ્ધમાં ફરિયાદીશ્રીએ સદર બનાવ સંબંધે અત્રેના લિંબાયત પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર ભારતીય ન્યાય સંહિતા કલમ 109(1), 118(1), 296(ખ) મુજબ તથા જીપી એક્ટની કલમ 135 મુજબનો ગુનો તારીખ 6/2/2025ના રોજ રજિસ્ટર્ડ કરવામાં આવેલ. સદર ગુનાની ગંભીર નોંધ લઈ સદર ખૂનની કોશિશના ગુનામાં સંડોવાયેલ આરોપીને પકડી પાડવા મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 2 તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ડી ડિવિઝન સુરત શહેરનાઓની સૂચનાથી તથા પોલીસ ઇન્સ્પેક્ટર એસબી પટેરિયા સાહેબનાઓની સૂચના તથા માર્ગદર્શન મુજબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વીએ જોગરાણા સાહેબનાઓના દેખરેખ હેઠળ લિંબાયત પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ખૂનની કોશિશના ગુનામાં સંડોવાયેલ આરોપીને શોધી કાઢવા સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીઆર ઓડેદરા નાઓની સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની તપાસમાં હોય, તે દરમિયાન અત્રેના સર્વેલન્સમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ વિક્રમસિંહ નટવરસિંહ તથા હેડ કોન્સ્ટેબલ જિગ્નેશભાઈ શીલુભાઈ નાઓને હ્યુમન રિસોર્સના આધારે તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે મળેલ બાતમી હકીકતના આધારે ખૂનની કોશિશના ગુનામાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપી બેલાલ ઉર્ફે બિલાલ મોહમ્મદ ઝુલ્ફિકાર ઉર્ફે બબલુ શેખ, ઉંમર વર્ષ 21, ધંધો મજૂરી કામ, રહે પ્લોટ નંબર 134, ગલી નંબર 3, સર્વે નંબર 19, 20, 1, મહાપ્રભુનગર, લિંબાયત, સુરત, મૂળ વતન ગામ ઇન્દરવાથાના પરિહાર, જિલ્લો સીતામઢી, રાજ્ય બિહાર, તેને ગણતરીના કલાકોમાં જ પકડી પાડેલ છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.